મજાનું ફૂલ બનાવો બધાય. અદબ. ચાલો, આપણે છે ને વાર્તા કરશું. શું કરશું? વાર્તાનું નામ છે ત્રણ દોસ્ત. તમે બધા દોસ્ત છો ને? એવી રીતે આ પણ ત્રણ દોસ્ત છે. દોસ્ત કોણ કોણ છે ખબર? એક છે મરઘીબેન, બીજી છે બિલાડીબેન ને ત્રીજા છે કૂતરાભાઈ. એ ત્રણેય છે ને દોસ્ત છે. શું છે? હવે આપણે વાર્તા ચાલુ કરશું. ચાલો, ત્રણ દોસ્ત હતા. દોસ્ત કોણ કોણ હતું? મરઘી, કૂતરો, બિલાડી. હવે એ ત્રણેય દોસ્ત છે ને, હવે એ ત્રણેય દોસ્ત છે ને એ એક ખેતરમાં રહેતા હતા. ક્યાં રહેતા હતા? હવે મરઘીબેન છે ને એ તો આખો દિવસ આમ તેમ દોડ્યા કરે. પછી કૂતરો છે ને ભૌ ભૌ કરે ને બિલાડી બેન તો છે ને સૂઈ જાય. હવે એક દિવસ છે ને મરઘીબેન હતા ને એને છે ને ઘઉંનો દાણો મળ્યો. શું મળ્યું? ઘઉંનો દાણો લઈ અને તે છે ને એના દોસ્તારો પાસે ગઈ. એના દોસ્ત કોણ હતા? બિલાડી અને મરઘીબેન કોની પાસે ગયા? બિલાડી અને કૂતરા પાસે. એના દોસ્ત પાસે જઈ અને ઘઉંનો દાણો લઈને શું કીધું ખબર મરઘીબેને? એ કે ચાલો આપણે ઘઉંનો દાણો છે ને એ વાવીએ. શું કરીએ? તો કૂતરાભાઈ શું બોલ્યા ખબર? મારે નથી વાવવો, મારે તો ભાવ ભાવ કરવું. પછી મરઘીબેને બિલાડીબેનને પૂછ્યું, તો બિલાડીબેન શું કહે? મારે પણ નથી વાવવું, મને તો બહુ નીંદર આવે છે, એટલે મારે તો છે ને સૂઈ જાવું. તો મરઘી બહેન કહી, કંઈ વાંધો નહીં, ચાલો હું છે ને એકલી વાવીશ. શું કરીશ? પછી મરઘી તો છે ને ખેતરના એક ખૂણામાં ગઈ, એક ભાગ છે ને એ એને ખેડી લીધો અને ઘઉંનો દાણો વાવી દીધો. પછી થોડાક દિવસ થયા ને એટલે દાણામાંથી નાનો છોડ ફૂટ્યો. એટલે મરઘી બહેન કહે, ચાલો હવે આને પાણી આપવાનો સમય થઈ ગયો.
આપણે કેમ પાણી પીવું પડે ને આપણે, એમ નાના નાના છોડ હોય તો આપણે એને પણ પાણી પાવું પડે ને. તો મરઘીબેન છે ને એ પૂછવા જાય કે કોણ મારા ભેગું પાણી આપવા આવશે?
કોણ મારા ભેગું પાણી આપવા આવશે?
તો બિલાડી કહે, હું નહીં આવું.
હું નહીં આવું.
પછી કૂતરાભાઈ કહે, હું પણ. તો મરઘીબેન કહે, ચાલો કાંઈ વાંધો નહીં, હું છે ને એકલી પાણી આપીશ.
હું એકલી પાણી આપીશ.
પછી મરઘીબેને એકલાવે પાણી આપ્યું. હવે પાણી આપ્યું એટલે ઘઉંનો છોડ છે એ મોટો થઈ ગયો. એટલે ઘઉંના છોડમાં શું આવ્યું? ડુંડા આવ્યા. શું આવ્યા? હવે એને લણવાનો સમય થઈ ગયો. શું કરવાનો સમય થઈ ગયો? એટલે મરઘીબેન તો પાછા એના દોસ્ત પાસે ગયા અને પૂછ્યું કે મને લણવામાં કોણ મદદ કરશે?
લડવામાં કોણ મદદ કરશે?
તો કૂતરાભાઈ શું કહે?
હું નહીં કરું. હું નહીં કરું.
બિલાડી બહેન શું કહે?
હું નહીં કરું.
તો મરઘીબેન તો એકલાવે દાંતેડું લીધું
એકલાવે દાંતેડું
અને મંડી પડ્યા ડુંડા લણવા.
મંડી પડ્યા ડુંડા લણવા.
પછી મરઘીબેન પાછા એના દોસ્તને પૂછવા ગયા કે દાણા છે એ કોણ કાઢવા લાગશે?
દાણા છે એ કોણ કાઢવા લાગશે?
તો કૂતરાભાઈએ શું કીધું?
હું નહીં કાઢવા લાગુ.
બિલાડી બેને શું કીધું?
હું નહીં કાઢવા લાગુ.
તો મરઘી બેન તો છે ને મગન કાકા પાસે ગયા
મગન કાકા પાસે ગયા.
અને ડુંડામાંથી દાણા કઢવી લીધા.
ડુંડામાંથી દાણા કઢવી લીધા.
પછી મરઘી બેન તો પાછા એના દોસ્ત પાસે આવ્યા.
પાછા એના દોસ્ત પાસે આવ્યા.
હવે દાણા થઈ ગયા એટલે એનો શું થાય? લોટ થાય ને. તો લોટ કોણ દળાવી આપશે?
લોટ કોણ દળાવી આપશે?
તો કૂતરાભાઈ તો છે ને સૂતા સૂતા બોલ્યા, હું નહીં આવું.
કૂતરા સુતા સુતા બોલ્યા, હું નહીં આવું.
અને બિલાડી બેન છે ને આમ અડધી આંખ ખોલી, હું પણ નહીં આવું
બિલાડીને અડધી આંખ ખોલીને હું પણ નહીં આવું કહી દીધું એમ.
એમ કહી દીધું. પછી મરઘી બેન તો એકલા ઘંટીએ ગયા
મરઘીબેન તો એકલા ઘંટીએ ગયા.
અને લોટ દળાવી આવ્યા
લોટ દળાવી આવ્યા.
અને પૂછ્યું કે હવે મને રોટલો કરવામાં કોણ મદદ કરશે?
રોટલો કરવામાં કોણ
તો બંને દોસ્તોએ શું જવાબ આપ્યો? હું.
નહીં કરું.
કૂતરાભાઈએ શું કીધું?
હું નહીં કરું.
બિલાડી બેને શું કીધું?
હું નહીં કરું.
તો મરઘી બેને તો સરસ મજાની રોટલી બનાવી.
મરઘી મેં તો સરસ મજાની રોટલી બનાવી.
હવે રોટલીની સુગંધ આવી ને તો મરઘી બેન, અલા કૂતરાભાઈ અને બિલાડી બેન તો દોડતા દોડતા કોની પાસે આવ્યા? મરઘી બેન પાસે.
પાસે આવ્યા દોડતા દોડતા.
પછી કૂતરાભાઈ શું કઈ ખબર? હું રોટલી ખાઈશ.
હું રોટલી ખાઈશ.
ને પછી બિલાડી બહેને શું કહે કે હું પણ રોટલી ખાઈશ.
હું પણ રોટલી ખાઈશ.
તો મરઘી બેને શું કીધું ખબર? મરઘી બેન કહે, હું કોઈને રોટલી આપીશ. શું કામે ના પાડી મરઘી બેને રોટલી આપવાની?
એને કૂતરા ભાઈ બે કઈ મદદ નહોતી કરી.
હા, એ બે એને કઈ મદદ કરી નહોતી એટલે એને રોટલી આપવાની ના પાડી.
નહીં.
બેન શું કઈ ખબર? તમે દોસ્ત થઈને મારી મદદ ન કરી ને?
દોસ્તોને મદદ ન થઈ ને.
હા, જો પાણી પીવડાવવા ન લાગ્યા, પછી લણવા ન લાગ્યા, દાણા કાઢવા ન લાગ્યા, લોટ દળાવી ન આવ્યા,
લોટ દળાવીને આવ્યા.
રોટલી બનાવવામાં પણ મદદ ન કરી.
રોટલી બનાવવામાં મદદ કરી.
કામ ન કરે એટલે રોટલી મળે નહીં. પછી મરઘીબેન છે ને એના દોસ્તને પોતાની ભૂલ સમજાણી. શું થયું?
પોતાની ભૂલ સમજાણી.
પછી ઈ બે છે ને કૂતરાભાઈએ અને બિલાડી બેને મરઘીબેન પાસે માફી માંગી
માફી બેન પાસે માફી માંગી.
અને શું કીધું કે હવે અમે આવું કરશું, બધાય સાથે મળીને કામ કરશું. શું?
બધાય સાથે
અને મરઘીબેને પણ પોતાના દોસ્તો કૂતરાભાઈ અને બિલાડી બહેનને માફ કરી દીધા. અને પછી ત્રણેય બધાએ ભેગા મળી અને સરસ મજાની રોટલી ખાધી.
રોટલી ખાધી.
ચાલો, કેવી લાગી વાર્તા તમને?
સુંદર.
મસ્ત લાગી? તો તાલી પાડી દ્યો.